નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. રાપર તાલુકામાં ભારે વરસાદના લીધે પાકોમાં થયેલ નુકસાનને બદલ ખેડૂતોને પૂરતું વળતર અને રાહત આપવા રાપર કોંગ્રેસની મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રી સમક્ષ માંગ કરી. રાપર તાલુકામાં ભારે વરસાદના લીધે પાકોમાં થયેલ નુકસાની બદલ ખેડૂતોને પૂરતું વળતર અને રાહત આપવા રાપર કોંગ્રેસની મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને સમક્ષ માંગ કરી. રાપર તાલુકામાં વિરત અને ભારે વરસાદ પડવાના કારણે કૃષિ પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. અશોકભાઈ રાઠોડ, પ્રમુખ, રાપર શહેર કોંગ્રેસ. ઉપજ લાયક જમીન અક્ષમ બની ગઈ છે. કેટલીક જગ્યાએ તો પાણી ઊભા રહી ગયા હોવાથી બીજું વાવેતર કરવું પણ મુશ્કેલ બન્યું છે. માટે તંત્ર દ્વારા યથાશીઘ્ર પાકની યોગ્ય સર્વેક્ષણ કરી નુકસાની થયેલ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તથા તેમના માટે જરૂરી રાહત પગલાં લેવામાં આવે. અશોકભાઈ રાઠોડ, પ્રમુખ, રાપર શહેર કોંગ્રેસ. ખેડૂતોએ કાળી મજૂરી કરી મૂડીરોકાણ કરીને વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદના કારણે જગતના તાત ખેડૂતોના પાકોને નાશ પામ્યા છે, જેના કારણે તેમને આર્થિક રીતે ભારે નુકસાની ભોગવવી પડી રહી છે. પ્રજાના પ્રશ્નોને વાચા આપતા અને લોકોના જીવન જરૂરિયાતના કામો કરવા માટે હંમેશ તત્પર રાપર વિધાનસભા કોંગ્રેસ પરિવારે ગુજરાત મહામહિમ રાજ્યપાલ શ્રી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા, ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી સહિત કલેક્ટર શ્રી કચ્છ સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતમાં પવન સાથે અતિભારે વરસાદ થયેલ છે. રાપર તાલુકામાં વિરત અને ભારે વરસાદ પડવાના કારણે કૃષિ પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ કાળી મહેનતની મૂડીરોકાણ કરીને વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદના કારણે જગતના તાત ખેડૂતોના પાકો નાશ પામ્યા છે, જેના કારણે તેમને આર્થિક રીતે ભારે નુકસાની ભોગવવી પડી રહી છે. ઉપરાંત ઘણા ખેડૂતોના જમીનના કાંઠા ધોવાઈ ગયા છે તેમજ ઉપજ લાયક જમીન અક્ષમ બની ગઈ છે. કેટલીક જગ્યાએ તો પાણી ઊભા રહી ગયા હોવાથી બીજું વાવેતર કરવું પણ મુશ્કેલ બન્યું છે. માટે તંત્ર દ્વારા યથાશીઘ્ર પાકની યોગ્ય સર્વેક્ષણ કરી નુકસાની થયેલ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તથા તેમના માટે જરૂરી રાહત પગલાં લેવા રાપર વિધાનસભા કોંગ્રેસ પરિવાર વતી શહેર પ્રમુખ અશોકભાઈ રાઠોડે મુખ્યમંત્રી સાથોસાથ કૃષિમંત્રી શ્રી સમક્ષ માંગ કરી હતી. TV news Gujarati, Rapar.